આ બધું કર્યું મારી.
એ ભુવાએ માર્યો હોત,
હા, ભુવાએ છેલ્લે મારે સુધી કે આ વસ્તુ બહુ કાઠી છે, આને કાઢવી બહુ અઘરી છે.
હવે મારવાથી ભૂત જાય? આવું જંતર મંતર આટલી બધી આ અંધશ્રદ્ધા કહેવાય. જો આના અંધશ્રદ્ધા કહેવાય કે ચૂડેલ ભૂત ડાકણના નામે શારીરિક પીડા આપવી.
લગભગ નહીં તો 30 ભુવા કર્યા હશે. 30 ભુવાની અંદર 2.5 લાખ રૂપિયા મેં ખાલી ભુવાઓ જ આપ્યા. હા, ભુવાઓ પાછળ.
હે ભારત તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભક્તો તણી માં બેલડી. ભક્તો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
સનાથલથી આવું છું હું. મારા નણંદ માટે મેં માનતા રાખી હતી કે એમના ડૉક્ટરે જ્યારે કીધું કે જુડવા છો, તો મેં કીધું ભાણી ભાણીઓ આપશે કાં તો બે ભાણી આપશે તો હું એમના નામકરણ કરવા બેયનું ત્યાં લઈને આવીશ માડી જોડે.
બરોબર
તો પછી આજે એમના છે ભાણી ભાણીઓ, તો અહીંયા નામકરણ કરવા માટે માડી જોડે લઈને આવ્યા છે અમે.
બરોબર. એટલે તમે તમારા નણંદ માટે માનતા રાખી હતી કે જ્યારે એવું કહેવામાં આવ્યું કે જુડવા છે તો કોઈ બી એક દીકરો આવો જોઈએ, એમ દીકરા માટે તમે પ્રાર્થના કરી હતી.
હા, નણંદ. હા, એટલે પહેલાં તો એમને એક દીકરી હતી, પણ મેં કીધું બે દીકરા કાં તો પછી એક દીકરો ને દીકરી આપશે તો હું અહીંયા નામકરણ કરવા માડી જોડે લઈને આવીશું. તો પછી અત્યારે એમને એક દીકરો છે અને એક દીકરી છે.
એક દીકરો ને એક દીકરી આવી જુડવા.
હા, જુડવા.
બરોબર. એટલે તમે તમારી માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવા માટે આવ્યા છે.
બરોબર બરોબર
જોડવા કેટલા જોડવા ચાલુ થયા. રામ. આનું નામ ખુશાલ, ખુશાલ, અને આનું નામ હીર. હો, ગમ્યું કે નહીં? દીકરાનું નામ ખુશાલ અને આનું નામ હીર. બસ, રામ રામ. જાઓ, મારા આશીર્વાદ.
ગામ સગરાડા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. મેં એક દીકરો હતો અને બીજા દીકરા માટે માનતા માની હતી.
બરોબર બરોબર.
ત્યાં દીકરો આવ્યો.
એટલે આગળ એક દીકરો હતો, તમારે બીજો દીકરો જ જોઈતો હતો.
આગળ એક દીકરો હતો, હા, બીજો દીકરો જોઈતો હતો, એની માનતા માની હતી.
બરોબર
અને બંનેની 2/12 જન્મ તારીખ છે.
બરોબર
જે આગળવાળા દીકરાની હતી એ જ તારીખ છે હમણાં બી.
બરોબર. એટલે એવા મોટા પ્રમાણ સાથે દીકરો આપે માતાજી.
હા હા હા, 2/12 જ.
તમારે જે પહેલો દીકરો હતો એની જન્મ તારીખ પણ 2/12 કઈ સાલ?
અને આની 2018 અને આ 2024, 2/12/2024,
બરોબર. એટલે બંનેની સરખી જન્મ તારીખ અને બીજો દીકરો પણ આપ્યો.
બંનેની સરખી જન્મ તારીખ. હા, બીજો દીકરો આપી દીધો.
તમારી જે મનની ઈચ્છા હતી એ પૂરી કરી આપી.
મનની ઈચ્છા માએ પૂરી કરી.
બરોબર. ના, શું માનતામાં રાખ્યું હતું?
5 કિલો પેંડા, ચૂંદડી અને હાર અને શ્રીફળ, નારિયેળ, અગરબત્તી.
બરોબર.
સારું નહીં તારે એમના જન્મ દિવસે બહુ ખર્ચા ના કરાય, એકમાં પતી જાય.
એમાં.
કાતાના છોકરાઓ તો રિહાય નહીં, જન્મદિવસ એટલે આ લાવો તે લાવો, પણ જન્મદિવસ હોય ને
અને લાખો બી આપ્યું છે, પણ ડિલિવરી નોર્મલ થઈ ગઈ.
તો આ કેકોન બેકોન ખર્ચા કર્યા વગર છે ને તમારા દીકરાના હાથથી ગાયને રોટલી ખવડાવશો ને તો ભગવાનના દરબારમાં લખાઈ જાય.
નામકરણ કરવાનું છે એનું. હા માં,
ભલે બીજું બધું કરો એ બધું ચાલે, પણ આજે જન્મદિવસ એટલે એ દિવસે કંઈક વિશેષ દાડો તમારા માટે હોય.
છે માં.
માતાજીના દર્શન કરવા જાઓ, પૂનદાન કરો, એ બધું રાખવું.
હા, સાચી વાત છે. હા, નામકરણ કરવાનું છે માં.
રામ નામકરણ કરું, કોઈ વાંધો નહીં, રામકરણ કરી આલું ભલે.
હા,
એનું નામ આશીષ રાખો.
આશીષ. હા માં, રામ રામ.
હો રામ. મેલડી માના આશીષ. રામ.
હવે મારા છોકરાને લગ્ન કર્યું તો મેં ચોથા મહિનાની અંદર, તો લગ્ન કર્યા પછી 10 દિવસ પછી એ બીમાર થઈ ગયો. બીમાર થઈ ગયો એટલે 2-2.5 લાખ રૂપિયા મેં પહેલાં તો બળવા ભુવામાં પૂરા કર્યા. ત્યાર પછી મને એવું કીધું કે મગજને દવાખાને લઈ જાય એવું કીધું માણસોએ, તો મેં મોડાસા 50,000 રૂપિયા આપ્યા. તો એમ કરીને 3 લાખ રૂપિયા મેં પૂરા કર્યા. તો 3-4 મહિનાની અંદર મેં કંટાળી ગયો. ત્યાર પછી ભુવાજી આવેલા હતા અને થોડો મારે તો ભુવાજીએ મારે તો એટલે આ રિસાઈને ઘરેથી એના મામાના ઘરે જતો રહ્યો. ત્યાં જતો રહ્યો. ત્યાં પછી એણે ત્યાં આ મારા શાળા થાય છે, એમણે માનતા લીધી કે મારા પાણે તો જો સારી રીતે સારું થઈ જશે તો મેં આખો પરિવાર માતાજીના સાનિધ્યની અંદર ત્યાં લઈને આવીશ. તો પછી મને ફોન કર્યો, તમે બી માનતા લઈ લો. તો મેં બી માનતા રાખેલી કે મારા છોકરાને સારી રીતે સારું થઈ જશે તો 5 શ્રીફળની તોરણ લઈ જઈશ, 5,000 એક રોકડા મૂકીશ અને ફૂલનો હાર લઈ જઈશ, 1 કિલો પેડા લઈ જઈશ અને એક શ્રીફળ પૂજા તરીકે મૂકીશ. તે પ્રમાણની મેં માનતા રાખેલી કે ચાલતા આવીશ માડી. તો મારી અત્યારે કંઈ નળોવાળું કોઈ દેવ હોય તો મારી બતાવો અને પૂજવાવાળું દેવ હોય તો બી બતાવો માડી.
ભુવાજી એમને સારું થઈ જાય એની માટે મારતા હતા?
હા, ભુવાજી એવું કહેલું કે લગભગ નહીં તો 30 ભુવા કર્યા હશે. 30 ભુવાની અંદર 2.5 લાખ રૂપિયા મેં ખાલી ભુવાઓને જ આપ્યા.
ભુવાઓ પાછળ
હા, ભુવાઓ પાછળ. ત્યાર પછી બધે એવું કીધું કે દવાખાને લઈ જા મોડાસા. તો મોડાસા દવાખાને લઈ ગયો તો દવાખાનાનું બી કોઈ રિઝલ્ટ ના આવ્યું. કેમ કે એને દવા કોઈ અસર ના થઈ, એટલે શરીર એનું ફૂલી જતું આખું, રિએક્શન થયું એના હિસાબે. પછી દવા કરાઈ પણ કોઈ મતલબ વગરની દવા થઈ, કોઈ એને કંઈ દુઃખ જ નહોતું, મતલબ તે દુઃખ નહોતું દવાનું. ત્યાર પછી ભુવાજી મેં લગભગ 30 ભુવા કર્યા છે, 2.5 લાખ રૂપિયા બોળા ભુવામાં આપ્યા મેં. ત્યાર પછી એ રહ્યો ઘરેથી રાત્રે ભુવાજી આવ્યા હતા અને સવારે વહેલો એના મામાના ઘરે ત્યાં જતો રહ્યો, બાકી ગયા હતા.
ભાગી ગયા હતા, બરોબર.
ત્યાંથી પછી મારા શાળાએ મને કીધું કે તમે મેં માનતા લીધી, તમે બી માનતા લઈ લો માતાજીની. તો મેં બી માનતા લીધી. આજથી 6 મહિના થયા મારી.
અને એ માનતા રાખે 6 મહિના થયા ને અત્યારે એમને
અત્યારે હા, અત્યારે સારું છે. અમુક શનિવારના દિવસે અમુક કાર ક્રોક કરી જાય છે શનિવારના દિવસે.
બરોબર.
તો મારી કોઈ નળવાળું દેવ હોય તો બતાવવા માડી.
પહેલા કરતા તો સારું થઈ ગયું ને એમ.
હા, પહેલાં કરતાં મતલબ 80% ફરક પડી ગયો છે મારી, પણ શનિવારના દિવસે વધારે ક્રોધ કરે છે.
બધા ભુવાએ વારણ કારણ બધું જાત જાતનું કર્યું.
હા, બધું કર્યું મારી.
એક ભુવાએ માર્યો હોત
હા, ભુવાએ છેલ્લે મારે સુધી કે આ વસ્તુ બહુ કાઠી છે, આને કાઢવી બહુ અઘરી છે.
તે માર્યો એને?
હા, મારે એટલે રાયના હાડકા મારા હતા.
બોલો જો, હવે મારવાથી ભૂત જાય?
હા
અને પછી હું બોલું છું ને એટલે ભુવાઓ એવું કહે છે કે અમારા વિશે બોલે છે, તો આવી રીતે મારવાનું હોય કોઈ?
હા,
મારી એ કોયડા જોઈને મને આંખમાં આંસુ આવી ગયા હતા. પછી મેં રડીને માનતા લીધેલી તમારી.
અરે તો ગોડાઓ, આવું જંતર મંતર આટલી બધી આ અંધશ્રદ્ધા કહેવાય. જો આના અંધશ્રદ્ધા કહેવાય કે ચૂડેલ ભૂત ડાકણના નામે શારીરિક પીડા આપવી, આ અંધશ્રદ્ધામાં ગણાય.
મારી એટલે કેવું થયું, મેરેજ કર્યું ને ચોથા મહિનાની અંદર એનું મેરેજ હતું. મેરેજ કર્યા પછી 10 દિવસ પછી આવું થયું. એટલે મને કેવું કે બધા કુટુંબવાળે એવું કીધું કે આપણે અહીં લઈ જા, ત્યાં લઈ જા, ત્યાં લઈ જા. એ લોકોએ મને કીધું એ પ્રમાણે મેં ફર્યા કર્યો, એ પ્રમાણે પૈસા મેં કાઢ્યા કર્યા. 3-4 મહિના સુધી મેં 2.5-3 લાખ રૂપિયા પૂરા કરી દીધા. પછી આ છોકરો એ ઘરેથી ભાગી ગયો, ઘરે કહ્યા વગર. 10 વાગે મને ફોન કર્યો, છોકરો અહીંયા ઘરે આવે છે. ભાઈ એમણે માનતા લીધી, પછી મને ફોન કર્યો, પછી મેં માનતા લીધી કે મારી સારું થઈ જશે તો હું ચાલતો આવીશ મારો પરિવાર લઈને, અને 5000 એક રોકડા મૂકીશ ને 5 શ્રીફળની તોરણ બાંધીશ, 1 કિલો પેડા લઈ જઈશ.
એ તમારા મનથી રાખી હતી ને એ માનતા?
હા, મારા મનથી રાખેલી મારી.
બરોબર. એટલે આ ચાલીને આયા અને માનતા પૂરી કરી.
હા, ચાલીને આવ્યા. હા, માનતા પૂરી કરી મારી, સ્વીકાર કરજો માડી.
ભલે
ને નળો કોઈ દેવ હોય તો મારી બતાવજો, અને પૂજો દેવ હોય તો બી મારી બતાવજો મારી. અને મારે મારી કુળદેવી મને બતાવજો મારી.
કોઈ પાડા પર બેહેવા મહારાજ ખબર તન?
પાડા પર બેસે એવા મહારાજ તમારા પૂજાતા હોય એવું?
પાડા પર અમારા જ અત્યારે તો ખબર નથી, પણ ગેડિયામાં કોઈ બાપ દાદામાં તો ખબર નથી.
અરે ભગવાન, આખો પથ્થર કાઢું તારા તો અહીં.
હા હા, છે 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 મારી, છે, પૂજાય છે.
કેવો પથ્થર, કેવો પથ્થર પૂજાય છે?
વ્હાઈટ પથ્થર છે, ત્યાં આગળ એક બાબરો ભૂત કરીને પૂજાય છે.
હા,
એ ઘેડિયા વખતના મતલબ પૂજે છે. અમે બી પૂજીએ છીએ, મતલબ અમારા કુટુંબ જ પૂજે છે.
બરોબર.
તે વખતે કોઈ
એ પથ્થર શેનો છે?
પથ્થર છે, પથ્થરની અંદર દીવો કરીએ છીએ.
અને કોતરણી કરેલું છે, અત્યારે બધું ઘસાઈ ગયું.
હા, અત્યારે કશું નહીં માડી, અત્યારે એક પથ્થર છે ખાલી, પથ્થર નીચે.
પેલા આકૃતિ હતી,
હા
દીવો કરતા હતા.
હા, દીવો કરતા હતા માડી.
હવે શું કહું હવે તને કે હેડ. પેલા તમે તો મરઘા ને બરઘા બધું આવતા,
હા માડી, હવે ખાતા પીતા નથી, પણ માડી એ વસ્તુને આપતા હતા માડી. હવે બુવાજી કહો એ પ્રમાણે બધું કર્યું માડી. સારું થઈ જાય, સારું થઈ જાય એમ કરીને બુવાજી બકરાય કરે, કુકડાય કરે
શું કરશો કહો? અને હમણાં બાજુ તો નરું જંતર મંતર જંતર મંતર એટલું બધું, એની કોઈ સીમા નહીં.
માડી. દુઃખ
પંચમહાલ કામરૂ દેશ કહેવાય નહીં? હવે કામરૂ દેશ વાળા અહીંયા આવે છે બધા. જો હે તો એ જો કામરૂ દેશના દેવો એવા હોય ને, દેવ કોઈ ગોઠા નહીં. પણ વિચાર તો કરો, મારા નોમમાં જ એવો મારા ભગવાને પાવર આલે, મારો નોમ દો ને તો હારું હારું દેવ બેહી જાય છે એક બાર.
રામ માળી રામ.
નકર કીધું જાતે એવું કહે છે કેટલા ભૂવા કર્યા
હા, લગભગ 25-30 ભુવા કર્યા છે, 2.5 લાખ રૂપિયા ભુવાની અંદર પૂરા કર્યા મેં. અને 50,000 રૂપિયા મેં મૂક્યા દવાખાનામાં, એમ કે મગજની બીમારી છે.
દવાખાના. આવો હા પર
હા
એ જે પથ્થર એ જે ખરો ને, જો દીવો થાય છે
હા માળી.
એ દીવે જઈ અને કારા તલના લાડુ બનાવીને ચડાય,
હા, કાળા તલના.
બરોબર?
હા માળી.
અને કહેવાનું કે કોઈ ભૂલ ચૂક વ્યવહારમાં રહી જતું હોય તો માફ કરજો, પણ મેલડીમાં એ કીધું હતું અમને કે કારા તલના લાડુ ચડાવવાનું, એટલે હું આ ચડાવું છું, પણ આ છોકરાના હવે ક્યારેય આવું કશું થાય નહીં, એની જવાબદારી તમે રાખજો.
હા માં. હા માળી. હા માળી. નહીં.
એમ કરી નારિયેળ વધેરીને કરીશ ને ચવાણું કરી દેજે અને આ લાડુ કીધા એ કરી દેજે.
હા માળી. હા સારું માળી. હા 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 માળી.
જાઓ રાખ.
કુળદેવી કઈ અમારી? આમ તો નાગેશ્વરી.
મારું નામ પટેલિયા વિપુલ, જિલ્લો પંચમહાલ, તાલુકો શહેરા, ગામ નાદરવા. મેં અહીંયા 2023માં આવ્યો હતો આર્મી માટે. એમાં ભરતી નહોતો થયો. 2024માં ભરતી કરી મેં, માનતા બી પતી ગઈ. પછી માનતા પતી ગઈ, માનતા કરીને પાછો પોસ્ટિંગમાં જતો રહ્યો. પાછો છુટ્ટી મળી એટલે માના દર્શન કરવા આવ્યો.
બરોબર. એટલે બરોબર, 2023માં તમને માતાજીની કૃપાથી આર્મીમાં, બરોબર.
રામ માળી રામ. નોકરી મળી. હા.
2024થી પોસ્ટિંગ ચાલુ હતું, તો અત્યારે રજા પર ઉતર્યા એટલે દર્શન કરવા આવ્યા.
હા હા હા.
બરોબર.
રામ માળી રામ.
કઈ જગ્યાએ?
પોસ્ટિંગ ક્યાં થઈ?
મારું પોસ્ટિંગ વેસ્ટ બંગાળમાં છે માં.
વેસ્ટ બંગાળ બોર્ડર ઉપર,
હા માં. હા, અવડે જ આવ્યો, ચાઇના બોર્ડર પર હતો માં.
ચાઇના બોર્ડરે.
હા માં, અવડે જ આવ્યો નીચે, 15-20 દિવસ થયા.
આવા આર્મીના જવાનો એ બોર્ડર ઉપર રક્ષા કરે છે ને દેશની, ત્યારે દેશ સુરક્ષિત છે. એટલે આર્મી વાળા જ્યાં દેખાય ને, હમણાં કીધું તું એને સેલ્યુટ કરવી, તેને એક હુનર અને એક જોશ વધે દેશભક્તિ કરવાનો. આવું દરેકને હું તો શીખવાડીશ. જ્યાં બી આર્મી ડ્રેસ દેખાય, આર્મી વાળા દેખાય ને, તેને સેલ્યુટ મારવી છે કે એને એક જોશ વધે, એને એક દેશભક્તિનો ઉત્સાહ જાગે, એને વધારે એક એ થાય.
હા માં. રામ માળી રામ. હા માળી,
નહીં તો આજના કંઈક એવા માણસો હોય કે આર્મીની કોઈ વેલ્યુ કરે, પણ હું તો કહું મોટા મોટી સેવા, અસલી હીરો પેલા પિક્ચરમાં તો ડુપ્લિકેટ હીરો હોય છે બધાય,
સાચી વાત. ના માળી, સાચી વાત માળી. માઇનસ ડિગ્રીમાં ત્યાં ડ્યુટી કરે રાત દિવસ. ત્યાં બહુ ઠંડી પડે, બરફ પડે.
પિક્ચરોમાં તો ડુપ્લિકેટ હીરો બતાવે છે બધાય, પણ અસલી હીરો બોર્ડર પર ઊભા છે.
હા માળી, સાચી વાત છે માં.
એમને કોઈ દાડે સન્માનિત આ સમાજ કરે, પણ મારા સાનિધ્યમાં આર્મી વાળા માટે કોઈ લાઈનમાં ઊભું રહેવાનું થશે નહીં, સીધા આવીને દર્શન કરી શકે છે, માનતાય કરી શકે છે.
નહીં ના માં. રામ માળી રામ, રામ માળી રામ,
રામ. આર્મી વાળા માટે હો ખાલી સ્પેશિયલ, એ પહેલેથી કીધેલું છે.
રામ માળી રામ. હા માળી હા, રામ.
રામ આશીર્વાદ.
મારા બાપુજીને પેરાલિસિસ થઈ ગયું હતું, હાલી ન હતા, આશીર્વાદ ઉગડતી કશું નથી, હલતા જ નહોતા. ડાક્ટર કે નો ગેરંટી. બે મહિના પહેલા. હા હા, પથારીમાં જગ્યામાં છે. માતાજીની માનતા રાખી 3 દી દવાખાનામાં, ચોથા દાડે માનતા રાખી, પાંચમા દાડે ડાક્ટર કે કંઈ વાંધો નથી. 1.5 મહિને. હા હા, ચાલતા થઈ ગયા. હા, પથારીમાં હતું જ નહીં કઈ શરીરમાં. ડાક્ટર કે નો ગેરંટી કે. ઉખાડ મેલડીની.
રામ.
રામમાળી.
કયા ગામથી આયા?
પુના.
પૂના.
હા, મહારાષ્ટ્રમાં પુના. સુંદર ઓઢાડ દો. હા
વીડિયો જોઈ મન માતા
હા, 2 વર્ષથી માં વિડીયો જોતો હતો, પછી વિડીયો તો હા.
2 વર્ષથી પણ એકાદ વખત પ્રાર્થના કરી ભલે.
શું માનતા હતી તમારે?
માનતા માતાજીને એટલી બધું મારી દીકરી ઓફ થઈ ગઈ હતી. ઓફ થઈ ગયા પછી તરત 5 મિનિટ પછી જીવ પાછો આવ્યો ને, એટલે હું માતાજીને માનતા શ્રીફળ રાખી, ચૂંદડીને અગરબત્તી.
કઈ રીતે ઓફ થઈ ગઈ છે?
ઓચિંતાનું ખલાસ, કંઈ બોલવું ચાલુ નહીં, કંઈ જોવું નહીં, કાંઈ ના કંઈ ચાલુ કશું નહીં, બધું ઠંડુ થઈ ગયું હતું.
એકદમ શરીર ઠંડુ થઈ ગયું. ડૉક્ટરને બતાવી
ડૉક્ટરને ડૉક્ટર પછી કશું બોલ્યા ના, એટલે પછી મેં માતાજીને માનતા રાખી કે ખુખારમાં મારી ખરેખર હું ગરીબના ઘર દીકરો છું, મારી તું મારે આટલી આજના કોઈ રોતો જ હું માતાજીને માફી માગી, મારી દીકરી કમ્પ્લીટ કરી. હું આજે હું બીજા રવિવાર હું માતાજીના ટેસ્ટ ઉપર આવી ગયો.
માતાની માનતા રાખ્યા પછી કેટલા ટાઈમમાં ઊભી થઈ જઈ છોકરી?
5 મિનિટમાં તૈયાર થઈ ગઈ, એટલું માતાજીને 5 મિનિટમાં થઈ ગઈ, એટલું માતાજીની દયા છે.
5 જ મિનિટમાં થાય. ઠંડી થયેલી છોકરી.
હા થઈ ગઈ, બોલતી થઈ ગઈ. પછી આટલે પછી જ્યારે રવિવાર હું આવ્યો એટલે માતાજીના દર્શન લીધા.
ધબકારા ચેક કર્યા હતા તે
હા ના હો કમ્પ્લીટ.
ધબકારા ચેક કર્યા હતા? ધબકારા ના, એ વખતે બે ફોન થઈ ગઈ ત્યારે ધબકારા ચેક કર્યા હતા?
હા બધું કર્યું હતું, ડૉક્ટર પાસે બતાવ્યું હતું પાવી જેતપુરમાં, ના પાડતા હતા.
ડૉક્ટર ના પાડતા હતા.
ડોક્ટર એવું કે જીવ નહીં.
હા એવું કીધું. ને માતાજીની કૃપાથી
રામ.
માનતામાં શું રાખ્યું હતું તમે?
માતાજી 5 નારિયેળનું તોરણ રાખ્યું છે, એક ચૂંદડી, માતાજીનું ત્રિશુલ ને પ્રસાદ ફરફરા નહીં ચડાવવાનું કબૂલ્યું હતું.
આવા પરચા રોજના થઈ ગયા છે હવે.
સાચું માચું
ભલે રામ. છોટા ઉદેપુરથી આયા. આ તો મારા નામથી નવું જીવનદાન મળ્યું, પણ કઈ નહીં, આવી નાની દીકરીઓ હોય ને એના તું છે ને 51 51 રૂપિયા 5 દીકરીઓ ના લેજે હો.
સાચું માં.
તારી ઘરની દીકરી નહીં, એના આલુ ભલે, પણ બીજી બહારની 5 હોય ને કોઈ ગરીબ, અને 51 51 રૂપિયા હાલ દેજે. જાઓ.
મારું નામ પરમાર અનિતાબેન છે. હું પંચમહાલ જિલ્લામાંથી આવું છું. મેં ગ્રાઉન્ડ પાસ માટે માતાજીની માનતા માની હતી. મેં પહેલાં પ્રયાસ કર્યો તો ગ્રાઉન્ડ તો પાસ કર્યું હતું, પણ પોલીસની ભરતી માટે ગ્રાઉન્ડમાં પાસ થવા માટે મેં ગ્રાઉન્ડ પર જઈને માતાજીને 2.25 કિલો પેંડા ચડાવવાની માનતા માની હતી. તો મેં ગ્રાઉન્ડ પાસ કર્યું છે. તો માતાજીને મારી એટલી અરજી છે કે મને પરીક્ષામાં પણ પાસ થવાડે અને મને પોલીસમાં લગાવે.
બરોબર. એટલે આગળ તમે એકવાર પ્રયાસ કર્યો હતો પણ ફેલ થયા હતા.
હા, એકવાર પ્રયાસ કર્યો હતો પણ એક્ઝામમાં ફેલ થયા હતા.
માતાજીની માનતા રાખી અને પછી તમે ત્યાં ગયા ગ્રાઉન્ડમાં દોડ માટે, તો પાસ થઈ ગયા પોલીસની એક્ઝામ.
હા. હા, ગ્રાઉન્ડમાં તો ગ્રાઉન્ડ પાસ થઈ ગયું. હા, પોલીસની. હવે માતાજી, મારે તમને એટલી જ અરજી કે મને આગળ એક્ઝામમાં બી પાસ થવાડો અને નોકરીમાં લગાવો.
ભલે રામ,
રામ રામ માડી. મારા ભાભીની દવા 4 વર્ષથી અમે કરાવતા હતા, પણ ડૉક્ટરે એવું કીધું હતું કે નહીં થાય તો આપણે બીજો ઉપયોગ કરીશું.
શેની દવા?
એમને બાળક નહોતું થતું, તો અમે દવા તો ખાસા ટાઈમથી કરાવી 3-4 વર્ષ, પણ અમને એવું લાગ્યું કે નહીં થાય, કારણ કે બહુ સારામાંનો ડૉક્ટર હતો ને છેલ્લો આપણા ગુજરાતમાં એમ કહેવાય ને કે અવ્વલ નંબરનો ડૉક્ટર હતો, ત્યાં એમની દવા ચાલતી હતી.
બરોબર.
પછી એ ડૉક્ટરની એમનો વર્તમાન એવું લાગ્યું કે કદાચ નહીં થાય એવું, પણ આમ માતાજીની મેં બાધા રાખી અને ત્રીજા જ રવિવારમાં માને ફરક પડી ગયો અને એમનો રિપોર્ટ સારો આવ્યો. આ માતાજી ખૂંખાર મેલડી માનું મને હું માનતી જ હતી અને ખાસા 2 વર્ષથી હું રવિવાર આવતી હતી. મને ખબર પડી કે મારા ભાભીને નથી રહેતું, મેં માનતા રાખી અને ત્રીજા જ રવિવારમાં ફરક પડી ગયો અને રિપોર્ટ સારો આવ્યો અને માતાજી જો મારે નામકરણ કરાવવાનું છે. ડૉક્ટરે એમ કીધું હતું કે બાળક નહીં રહે તો આપણે બીજો ઉપયોગ કરીશું, તો અમને એવું લાગ્યું કે આઈવીએફ કે પછી ટેસ્ટી બેબી કરવાનો ચાન્સ થાય તો કરીશું, પણ અમારે એવું કરાવવું નહોતું કે માતાજી આપે ને કુદરતી રીતે થાય ને તો જ અમારે જોઈતું હતું.
કૃત્રિમ રીતે.
અને એવું જ મેં જેવી બાધા માનતા માનીને તરત જ ત્રીજા જ રવિવારમાં પછી એમનો રિપોર્ટ સારો આવી ગયો, સારા દિવસો ચાલુ થઈ ગયા.
સારા દિવસો ત્રીજા દિવસ. અને એ પછી આજ કેટલો સમય થયો એ વાતને?
હા, આજે એ વાતનો સમય વરસ પૂરું થઈ ગયું છે. અમારા ઘરે બાધા હતી એટલે અમે આવી નહોતા શક્યા અને બેબી 3 વર્ષ 3 મહિનાની પૂરી થઈ ગઈ છે.
બરોબર. દીકરી આપી માતાજી.
હા, માતાજીએ દીકરી આપી.
6 વર્ષથી પ્રમોશનનું એપ્લાય કરતો હતો, બેંકમાં છું, બેંક ઓફ બરોડામાં. તો માતાજી એમાં I think problem બહુ થતી હતી. મારું પ્રમોશનમાં નામ નહોતું આવતું, પૂરી મહેનત કરતો હતો, પરીક્ષા પાસ કરતો હતો, પણ ઇન્ટરવ્યૂમાં નીકાળી દેતા હતા. તો આ વખતે માતાજી મેં એપ્લાય કર્યું હતું ડિસેમ્બરમાં, તો મારું પ્રમોશન બી થઈ ગયું. 2 રવિવાર ભરવામાં જ ખાલી થઈ ગયું પ્રમોશન માતાજી.
બરોબર. એટલે બેંક ઓફ બરોડામાં
ભલે રામ.
હા, બેંક ઓફ બરોડામાં માતાજી, ક્લેરિકલમાં માતાજી.
કઈ પોસ્ટમાં? કઈ પોસ્ટ?
એટલે તમારે જેવું જોઈતું હતું એવું.
હા માતાજી, જે જે જોતું હતું એ પૂરું માતાજી, તમે બધું પૂરું સપનું કર્યું માં.
મારું નામ સોનલબેન છે. હું મહીસાગર જિલ્લાના ખરોડ ગામેથી આવું છું. મારા સસરાને ડીલ ખસી જતું, તો એવા દવાખાને ગયા તો દવાખાને ડૉક્ટરે કીધું કે તમારે દાખલ થઈ જવું પડશે, ઓપરેશન કરવું જ પડશે, નહીં તો તમને સારું નહીં થાય, તમને ભાગ્ય 4 દિવસ જાય એમ, તમારે ઓપરેશન કરવું જ પડશે. તો એવા દવાખાનેથી ડૉક્ટર જોડે દવા માગી તો દવા ના આપી માં, અને એમને ઘરે કાઢ્યા. ઘરે કાઢ્યા અને ઘરે બધાને લેવા આવ્યા, અમને બધાને લેવા આવ્યા. તો મને ચિંતા થઈ કે માં મારા સસરાને સારું કરી દેજે માં. મારા સસરા જેવા દવાખાને પાછા આવ્યા, મને નતા લઈ ગયા. મારા કાકા સસરા અને મારા પપ્પા સસરા એ બે જ દવાખાને ગયા. એમને ખાટલો લેવાનો હતો, ઓપરેશન કરવાનું હતું. તો મને આંખમાંથી પોણી આવી ગયું માં. તો મેં માનતા માની તારી ઘરે બેઠી કે હે મારી ખૂંખાર મેલડી માં, મારું સાંભળજે માં, મારા સસરાને ઓપરેશન ના કરવું પડે અને ડૉક્ટર દવા લઈને એમને પાછો મોકલી દેવો જોઈએ. તો મારા પપ્પા સસરાને ગયા અને ત્યાં એનો એ જ ડૉક્ટર, જે ડૉક્ટર દવા આલવાની ના પાડતો તો એનો એ જ ડૉક્ટર મારી ખૂંખાર મેલડીમાં દવા લઈને ગયા, એમને ઘરે કાઢ્યા અને એમને સારું થઈ ગયું ને આજે તો નોકરી પર લાગી ગયા.
બરોબર, એટલે ઓપરેશન ના કરાવવું પડે.
રામ રામ મારી ખૂંખાર મેલડી માં, રામ રામ માં, ધન્ય છે તને ને તને તારા દીકરાને માં. રામ રામ મારી ખૂંખાર મેલડી માં, મારું જીવન ધન્ય થઈ ગયું માં, તું મળીને મારું જીવન ધન્ય થઈ ગયું માં. આજે તું મને ના મળી હોત ને માં, મારા સસરાની વાત તો શું, પણ માં તું મને ના મળી હોત ને તો આજ હું પણ ના હોત માં.
ખૂબ આશીર્વાદ. તારા જયેલા ઘરેણા પાછા લાયેલી છું મેલડી માતા.
રામ રામ માં. મને માં જેવો તારો અનુભવ થયો ને એવો મારી હરસિદ્ધિનો મને અનુભવ કરાવી દે માં. નથી કશું જોઈતું માં, મારે કશું નહીં કેવું માં, હું તો ગોડી હું માં. દર રવિવાર આવું ને દર રવિવાર તારા પારે માં હાલ દે, પેલું હાલ દે, બધું કરું માં.
હરસિદ્ધિ તમારી જોડે જ હોય 24 કલાક. જો મારા પ્રત્યે ભાવ છે ને એવો જ એના પ્રત્યે છે, પણ
સાચું માં,
એનો અનુભવ થઈ જશે ટૂંક સમયમાં. હરસિદ્ધિ માતા સપનામાં આવે તો મોહન જગુ મેલડી માતા.
કરાવજે માં, કરાવજે માં.
ભલે રામ.
માળી, હું બોરસદથી, મેહુલ મારું નામ છે.
શું નામ?
હું મારી એક વર્ષથી અહીં આવું છું. મારા ભાઈબંધને સંતાન નથી થતી, દવાખાના કર્યા, બાધા આવવાની, પણ તો એ કહેથી રાગ આવતો નહોતો. તો પછી મેં કહ્યું તું અહીંથી માનતા લઈ લે, તો મારી એક જ મહિનામાં છોકરી આવી એમ.
બરોબર, એટલે એમના તમારા મિત્ર છે, એમના લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
મારા મિત્ર થઈ 8-9 વર્ષ
8-9 વર્ષથી કોઈ સંતાન નતું.
કોઈ સંતાન નહોતું.
તો દવાખાના ભુવા કેટલા દવાખાના કેટલા ભુવા કર્યા લોકો?
દવાખાના કર્યા, આમ ભુવાએ કર્યા, પણ તો એ કહે રાગ ના આવ્યો.
બરોબર, શું કહેતા હતા ભુવાઓ? ડોક્ટરના રિપોર્ટો શું કહેતા હતા?
ડૉક્ટરના રિપોર્ટ તો કશું દવા કશું એ જ નહોતું કરતું.
નોર્મલ આવતું.
હવે
બરોબર. અને ભુવાઓ શું કહેતા હતા?
બુવાઓ મોનતા આલે પણ આવું કશું ફરક ના પડે.
બરોબર. અને પછી તમે બારે
હા, ખાલી મારા કીધા પરથી મેં કહ્યું તું અહીંથી માનતા લઈ લે એક ફેરા, તારું કામ થઈ જશે. તો એક જ મહિનામાં મારી કામ થઈ ગયું.
માનતા રાખી એ પછી એક મહિનામાં સારા દિવસો દેખાયા હતા.
સારા દિવસો દેખાયા.
અને એ પછી અત્યારે દીકરી આપી, એટલે નામકરણ કરાવવાનું, એટલે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે આવ્યા હતા.
દીકરી આપી માતાજી, નામકરણ કરવાનું. હા,
ભલે રામ, તમે જે ઈચ્છા કરી હતી, જે માગણી કરી હતી, એ જ મારા સાનિધ્ય મારા ધામમાં આવ્યા અને એક જ મહિનામાં એનું રિઝલ્ટ દેખાયું. અને પછી દીકરી આલી. કેટલા વર્ષે?
9 8-9 વર્ષે.
9 વર્ષે લગ્નના.
8-9 વર્ષે લગ્નના.
હા.
નામકરણ કરવું છે. ભલે એનું નામ ખુશી રાખો, ખુશી હો.
ખુશી.
જૂના ડીસા.
ફરી બોલો,
પરેશભાઈ પ્રહલાદભાઈ પરમાર, ગામ જૂના ડીસા.
શા માટે માનતા રાખી હતી માતાજીની?
માં દીકરા માટે
બરોબર. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારે?
9 વર્ષ થયા હતા,
9 વર્ષથી કોઈ સંતાન નહોતું.
કોઈ સંતાન નથી.
બરોબર. તો ડૉક્ટર દવાખાના ભુવા કર્યા છે ને તમે?
બહુ ભુવા કર્યા હતા, દવાખાને બહુ કર્યું, પણ કોઈ રિઝલ્ટ જ નહીં બતાવ્યું. પછી માતાજીની માનતા માની હતી કે માં મારા ઘરે સારા દિવસ થશે તો 11 રવિવાર માં ભરી જશું.
બરોબર બરોબર.
તો એક રવિવાર ભર્યો અને મહિનામાં જ માતાજી એનું મારે દેખાઈ આવ્યું.
બારેજા ધામ તમે એક માનતા રાખીને એક મહિનો થયો ને પછી સારા દિવસો દેખાયા.
હા,
બરોબર. ને પછી અત્યારે 9 મહિને દીકરો આપ્યો માતાજી.
9 મહિને દીકરો આપ્યો.
બાકી આગળ 9 વર્ષમાં ડૉક્ટરના રિપોર્ટ શું કહેતા હતા?
એ તો એમ જ કહે કે તમે તાર દવા લઈ જો, હવે ભગવાનના ઉપર રાખજો, બીજું કોઈ નહીં, કે મારથી કોઈ થાય એમ નહીં.
ડૉક્ટરમાં કોઈ પ્રકારની ગેરંટી નતા આપતા અને તમારી
ના હા
એક જ ઈચ્છા લઈને આવ્યા
મનની ઈચ્છા.
હા
હતા. પણ જે એક વખત પગ મૂકે ને એના મહિનામાં તો એનું ફળ મળે, દેખાય જ, એના આધાર મળી જ જાય.
હા મારી, હા હા માં,
આજથી એક વર્ષ પહેલા આવ્યો હતો, માનતા રાખીને એક મહિનામાં સારા દિવસો દેખાયા અને આજે દીકરો આલ્યો.
હા માં, હા માં, દીકરો આપ્યો માં 9 વર્ષે.
કેટલા વર્ષે? 9 વર્ષ.
હા માં,
શું રાખ્યું તું માનતા?
માતામાં 11 રવિવાર ભરવા કીધું હતું માં, અને ગાદી આવીને નામ પડાવશો તમારા મુખે.
બસ નામ પડાવવાનું, કોઈ વાંધો નહીં.
હા માં,
નહીં તો આટલો પટેલ કોઈ દીકરો આલે ને કોઈ માતા, તો કે મારી માતાનો માડવો નાખ, આટલું કરજે, એટલું કરજે, હું ક્યારે હક નહીં કરતી, ક્યારે મેં પારણું નહીં માગ્યું. ઉદાર જોયું
ના માં,
ના
કે મને પારણું આલજો,
ના,
વગર પારણે વગર શ્રીફળે હું તો માતા એવું કહીશ, આ તો નિમિત્તથી તમે લઈને આવો છો શ્રીફળ ચુંદડી અગરબત્તી, નહીં તો ખાલી દર્શન કરવાની માનતા રાખો ને તો હું આવા ને આવા જ દીકરા આલું.
હા માં, હા માં,
સોદા માતાજી હોય, મારો તો ધર્મ ચાલવું, પછી તમે જે માગો એ હાલ દો, તમે જે માગો એ, પણ ભલે રામ. એનું નામ હર્ષ રાખો, હર્ષ. હો, ખૂબ આશીર્વાદ છે. રામ.